વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. વિક્રમ સંવત 2082ના નવા વર્ષમાં આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. નવું વર્ષ, નવા આયામો, નવા સંકલ્પો અને નવી જે કોઈ પણ આપણા મનની વૃત્તિ હોય એને સિદ્ધ કરવાનો સમય એટલે નવું વર્ષ. નવા વર્ષની અંદર ગ્રહ નક્ષત્ર શું કહે છે, કયા નક્ષત્રો આપના અનુકૂળ છે અને કયા નક્ષત્રો આપના અનુકૂળ નથી, કયા ગ્રહો આપને અનુકૂળ છે અને કયા ગ્રહો આપનાથી વિપરીત પરિસ્થિતિમાં છે, આ બધા સંયોગોને સાથે લઈ અને રાશિફળ જણાવવા માટે હું આવી ગયો છું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ મેષ રાશિની. તો મેષ રાશિના જાતકોમાં શબ્દ આવે છે અ, લ અને ઈ. જેની રાશિ પણ અથી શરૂ થતી હોય, લથી શરૂ થતી હોય કે ઈથી શરૂ થતું હોય એ રાશિને મેષ રાશિ કહેવાય છે. અને મેષ રાશિના જાતકો માટે આ વર્ષ અનેક પ્રકારના સારા શુભ સંકેતો પણ લઈને આવ્યું છે અને સાથે સાથે સંઘર્ષ અને સ્ટ્રગલ પણ લઈને આવી રહ્યું છે. કારણ કે મેષ રાશિની અંદર શનિની સાડા સાતી પણ ચાલી રહી છે. છતાં વ્યક્તિના કર્મો ઉપર શનિની સાડા સાતી છે, એટલે મેષ રાશિના જેટલા પણ જાતકો છે એ બધાને સાડા સાતી નુકસાન કરે એવું પણ નથી. મેષ રાશિના જાતકોને વર્ષના શરૂઆતની અંદર જ સારામાં સારા આર્થિક ધન લાભ થાય એવા ઉત્તમ પ્રકારના યોગ આ વર્ષના આપણા બની રહ્યા છે. આ વર્ષ આપણા માટે સોનામાં સુગંધ ભળે એવું ઉત્તમ વર્ષ બની રહે છે. અગત્યના કાર્યોની અંદર આપના પરિવારનો સહયોગ પણ પ્રાપ્ત થાય, તેમજ ગણતરીપૂર્વકના આયોજનથી આપ ચાલશો તો આપને સારામાં સારા લાભ પ્રાપ્ત થશે. પરંતુ જો વધારે પડતું સાહસ કર્યું, કોઈ પણ ઓવર કોન્ફિડન્સમાં કામ કર્યું અને કોઈ પણ પ્રકારનું વિચાર્યા વગરનું વધારે પડતું સાહસ કર્યું તો આપને શનિની સાડા સાતી પણ ચાલી રહી છે કે જેના કારણે આપ મુશ્કેલીમાં મુકાઈ જશો અને ઘણી બધી તકલીફનો સામનો કરવો પડશે. માટે અત્યારનો સમય આપનો એવો છે કે જે કોઈ પણ કાર્ય કરો એ ગણતરીપૂર્વક કરો. ગણતરીપૂર્વકના કાર્યોની અંદર ક્યાંય તમે ભૂલા પડશો નહીં અને કાર્ય ખૂબ સરળતાથી અને સારું થશે. એ જ પ્રમાણે સ્થાવર મિલકત ખરીદવાની હોય તો સ્થાવર મિલકત ખરીદવા માટે પણ ઉત્તમ યોગ બની રહ્યો છે. સ્થાવર મિલકતની અંદર કોઈ સાહસ કરો, પણ એવું સાહસ કરો કે જેને તમે પહોંચી વળો. એવું સાહસ કદાપી ના કરો કે જેનાથી તમને મુશ્કેલીનો સામનો કરવો પડે.
વધારે પડતું સાહસ કરવા જશો તો એનાથી આપ મુશ્કેલીમાં મુકાઈ શકશો, પરંતુ નહિવત સાહસ કરી જે પોતાની પાસે ધન સંપત્તિ વૈભવ હોય એના મધ્યમ પ્રમાણમાં કે મધ્યમ પ્રમાણેથી નીચું સાહસ કરી અને તમે આગળ વધશો તો તમારે કોઈ પણ પ્રકારની તકલીફ નડશે નહીં અને આપના કાર્યો સિદ્ધ થશે. સ્થાવર મિલકત પણ ખરીદી શકશો અને કોઈ પ્રોપર્ટી, સ્થાવર મિલકત તમે કોઈ હપ્તા દ્વારા, કોઈ બેંકની લોન દ્વારા લીધી હોય તો એને પણ આપ પરિપૂર્ણ રીતે એ હપ્તા બધા ભરી શકશો અને આગળ વધી શકશો. એ જ પ્રમાણે વિદ્યાર્થીઓ માટે જોવા જઈએ તો વિદ્યા અભ્યાસની અંદર વધારે પડતી મહેનત કરવી પડે એવા યોગ છે. જો વિદ્યાર્થી ઓવર કોન્ફિડન્સમાં રહી જશે કે ભાઈ મને તો બધું આવડે છે અને બધું ચાલશે, કંઈ બહુ તૈયારી કરવી નથી, જો આવા આયામમાં તમે રહેશો અથવા તો આવા ઓવર કોન્ફિડન્સમાં રહેશો તો આ વર્ષે આપના જે માર્ક્સ હોય એ ઘટી શકે છે. માટે આ વર્ષે કોઈ પણ પ્રકારનું ઓવર કોન્ફિડન્સ કરવું નહીં, વધારે પડતી અતિશયોક્તિ ન કરવી. તમને જે આવડતું હોય એ અને નવું શીખવાનો પ્રયત્ન કરી અને આગળ વધશો તો વિદ્યા અભ્યાસ ખૂબ સારો જળવાશે અને વિદ્યા અભ્યાસની અંદર પ્રગતિ જળવાઈ રહેશે. એ જ રીતે નવવિવાહિત દંપતી હોય અને નવવિવાહિત દંપતી બાળકનું સંતાન પ્રાપ્તિનું આયોજન કરી રહ્યા હોય તો આ વર્ષ એમના માટે ઉત્તમ છે. સંતાન પ્રાપ્તિના યોગો આ વર્ષે ઉત્તમ થાય છે. તેમજ 2થી 3 વર્ષ કે 4 વર્ષ લગ્ન ના થયા હોય અને સંતાનનું પ્લાનિંગ ના કર્યું હોય અને આ વર્ષે સંતાનનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો આ વર્ષે સંતાન પ્રાપ્તિના યોગો ઉત્તમ બની રહ્યા છે. તો આ વર્ષે આ બાબતની અંદર પતિ પત્નીએ સાથે મળી કોઈ પણ તમારા કુલદેવી હોય, ઈષ્ટદેવ હોય, એમનું સાથે મળી અને 1.25 લાખ મંત્રનું એક અનુષ્ઠાન કરો અને અનુષ્ઠાન કર્યા પછી તમે સંતાન પ્રાપ્તિના કાર્યમાં આગળ વધો તો આપની પ્રગતિ ખૂબ જળવાશે. સંતાન પ્રાપ્તિના ઉત્તમ યોગો બની રહ્યા છે. ખાસ કરીને નોકરિયાત વર્ગ માટે વાત કરીએ તો આ વર્ષ ઉત્તમ છે. નોકરીની અંદર સારામાં સારા લાભ બન્યા રહેશે, પરંતુ નોકરીની અંદર નાની મોટી જે કહેવાય તકલીફો સહન કરવી પડશે. પોતાના ઉચ્ચ અધિકારી હોય કે ઉચ્ચ જે કાર્ય કરતા હોય તમારા ઉચ્ચ અધિકારી હોય અથવા તો પછી તમારાથી ઉપરી ડિગ્રી ધરાવતા હોય કે જેમના હાથ નીચે તમે કાર્ય કરી રહ્યા હોય, એમનું નાનું મોટું સાંભળવું પડે, નાના મોટા વાદ વિવાદ થયા કરે, આ બધું થશે. પરંતુ તમારી કાર્યનિષ્ઠા, કાર્યશક્તિ અને જે કાર્ય કરવાની તમારી કુશળતા છે એ જોઈ અને સારામાં સારા લાભ તમને પ્રાપ્ત થાય એવા પણ ઉત્તમ પ્રકારના યોગ બની રહ્યા છે. આ વર્ષે ખાસ સાચવવાનું છે તો જીવન સાથી સાથે કોઈ પણ પ્રકારના મતભેદ ના થાય તે ખાસ સાચવવાનું છે.
જેની સગાઈ થઈ હોય અને સગાઈના 2-3 મહિના 4 મહિના થયા હોય અને લગ્ન લેવાની તૈયારી હોય એવા વ્યક્તિઓએ પણ પોતાના જીવનસાથી જેમની સાથે સગાઈ થયેલી છે એમની સાથે કોઈ પણ પ્રકારના વધારે પડતા વાદ વિવાદમાં ઉતરવું નહીં, કારણ કે વર્ષની શરૂઆતમાં જ સૂર્ય અને મંગળનો અંગારક યોગ છે. આ અંગારક યોગ 45 દિવસ માટે કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા સર્જી શકે છે, એટલે કે પતિ પત્ની વચ્ચે મતભેદ થાય અથવા તો તમે લગ્ન સંબંધ કર્યો હોય તો એની અંદર પણ તકલીફ થાય, કોઈ પ્રેમી હોય તો પ્રેમી પંખીડાઓમાં પણ વાદ વિવાદ અને વિખવાદ થાય એવા યોગ છે, તો એ બાબતે ખાસ સાવધાની રાખવી. એ જ પ્રમાણે આ વર્ષે ભાગીદારીની અંદર વ્યવસાય ચાલતો હોય તો પણ તમારે ખાસ થોડું ઘણું સહન કરવાનું આવે તો સહન કરી લેવું, નહીં તો જો ભાગીદારો સાથે વાદ વિવાદ અને વિખવાદ કરો તો એના કારણે ભાગીદારીમાં પણ નાની મોટી મુશ્કેલીઓ થાય અને ભાગીદારી છૂટી પણ થઈ શકે એવા યોગ છે. નવી ભાગીદારીની અંદર સાહસ કરવા માંગતા હોય તો એ હમણાં થોભી જજો, હમણાં સમય સારો નથી. તમારે નવી ભાગીદારી કરવી હોય તો મિનિમમ 90 દિવસનો સમય એ પસાર થવા દો, એના પછી તમે ભાગીદારી કરજો. 90 દિવસ એટલે કારતક મહિનાથી, કારતક, માગશર અને પોષ, આ પોષ મહિનો જાય એ પછી તમે ભાગીદારી કરો તો વાંધો નહીં આવે, નહીં તો એના પહેલાં તમે ભાગીદારી કરશો તો એની અંદર થોડા વિપરીત પરિણામો આવી શકે એવા યોગ છે. નાનું મોટું સહન કરવાની શક્તિ હોય અને નાનું મોટું નુકસાન પણ સહન કરવાની શક્તિ હોય અને ભાગીદારીમાં કોઈ પણ પ્રકારના નાના મોટા વાદ વિવાદ થાય તો એને સહન કરવાની શક્તિ હોય તો ભાગીદારી કરો તો કોઈ વાંધો નથી. એ જ પ્રમાણે આ વર્ષે વર્ષની શરૂઆતમાં જ સૂર્ય અને મંગળ આ બંનેનો અંગારક યોગ થાય છે. અને મેષ રાશિથી જોવા જઈએ તો પ્રથમ સ્થાન આપનો જે રાશિ સ્વામી છે મેષ રાશિનો એ મંગળ છે. તેમજ આપની રાશિથી આઠમી રાશિ ગણીએ તો વૃશ્ચિક રાશિ, એનો સ્વામી પણ મંગળ થાય છે. તો સૂર્ય સાથે મંગળ હોવાથી સૂર્ય અને મંગળનો અંગારક યોગ થાય છે. અંગારક યોગના કારણે આ યોગ આપની રાશિ જોતા જે પહેલા અને આઠમા ભાવની રાશિ સાથે અંગારક યોગ થતો હોવાના કારણે આપે વાહન ચલાવવાની અંદર ખાસ કાળજી રાખવાની જરૂર છે. જો વાહન ચલાવવાની અંદર કાળજી ના રાખી તો એનાથી આપને નાનો મોટો અકસ્માત પણ થઈ શકે છે, તો એનાથી ખાસ સાવધાન રહેવું. આ ઉપરાંત કોઈ પણ પ્રકારની વારસાઈ મિલકતની અંદર વાદ વિવાદ ચાલતા હોય તો એવા વાદ વિવાદ ટાળવા, નહીં તો એના કારણે વારસાઈ મિલકતની અંદર મુશ્કેલીઓનો સામનો કરવો પડે, કોર્ટ કચેરી થાય, વાદ વિવાદ થાય એવા પણ યોગો છે, તો એ બાબતમાં પણ ખાસ સાવધાની રાખશો.
એ જ પ્રમાણે નાની મોટી યાત્રાઓના ઉત્તમ યોગ આ વર્ષે બની રહ્યા છે. કોઈ નાની મોટી યાત્રા કરવી હોય તો આપનાથી થશે અને એના સારા પરિણામો પણ પ્રાપ્ત થશે, આધ્યાત્મિક ઉર્જા પણ પ્રાપ્ત થશે અને શનિની સાડા સાતીની અંદર રાહત પણ થશે. શનિની સાડા સાતી માટે હનુમાન ચાલીસા છે, સુંદરકાંડના પાઠ છે અથવા તો શનિદેવનો મૂળ મંત્ર છે ઓમ સમ શનિશ્ચરાય નમઃ. આ મંત્રના વ્યવસ્થિત રીતે દર શનિવારે 4 માળાના મંત્ર જાપ સવારે અથવા સાંજે કરવામાં આવે. રેશમી વસ્ત્ર, ઊનનું આસન અને રેશમી વસ્ત્ર કે ઊનનું આસન હોય એના ઉપર બેસી શરીરનો કોઈ પણ ભાગ નીચે જમીનને સ્પર્શ ના થતો હોય એ રીતે તમે આ મંત્ર કરશો તો એના ઉત્તમ ફળ તમને પ્રાપ્ત થશે અને શનિની સાડા સાતીની અંદર ઘણી બધી રાહત રહેશે. એ ઉપરાંત તમે હનુમાનજી મહારાજના મંત્ર પણ કરી શકો. ઓમ હમ હનુમંતે નમઃ, આ મંત્ર કરવાથી પણ આપને સારામાં સારા લાભ પ્રાપ્ત થાય છે. તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવાથી તેમજ સુંદરકાંડના પાઠ કરવાથી પણ આપને સારામાં સારા લાભ પ્રાપ્ત થાય છે. દર શનિવારે હનુમાનજી મહારાજના દર્શન કરવાથી, શનિ મહારાજના દર્શન કરવાથી પણ આપને સારામાં સારા લાભ પ્રાપ્ત થાય છે. હનુમાનજી મહારાજને તેલ અને સિંદૂર ચડાવવાથી પણ સારા લાભ પ્રાપ્ત થાય અથવા તો શનિદેવનું મંદિર હોય ત્યાં કાળા તલ સાથે તેલ ચડાવવાથી પણ સારા લાભ પ્રાપ્ત થાય છે. તો આ પ્રમાણે શનિની સાડા સાતીમાંથી બચી શકાય છે અને આ પ્રમાણેના ઉપાય કરવાથી ઘણી બધી રાહત થાય છે. આ વર્ષે વધારે પડતું જો ધ્યાન રાખવાનું હોય આપને તો એ છે કે વધારે પડતું સાહસ કરવું નહીં. વધારે પડતું સાહસ કરવા જશો તો એનાથી આપ મુશ્કેલીમાં મુકાઈ જાઓ એવા યોગ છે, તો એ બાબતે ખાસ સાવધાની રાખવાની જરૂર છે. આરોગ્ય બાબતમાં પણ આ વર્ષે ખાસ કાળજી રાખવાની જરૂર છે. વર્ષની શરૂઆતમાં જ્યારે સૂર્ય અને મંગળનો અંગારક યોગ થતો હોય, જે આરોગ્ય બાબતમાં મુશ્કેલી થોડી સૂચવે છે. એટલે વધારે પડતું શ્રમ કરો, મહેનત કરો તો એનાથી નર્વસ થઈ જાઓ અને એનાથી તકલીફ પણ થાય. ખાસ કરીને જ્યારે અંગારક યોગ થતો હોય ત્યારે હિમોગ્લોબિન ઘટતું હોય છે, તેમજ માંસ અને મજ્જાતંતુ લગતી તકલીફ થાય છે, બ્લડજનિત જે રક્તચાપ જેવા રોગો છે એવા થતા હોય છે, તેમજ બ્લડ સર્ક્યુલેશનને લગતા રોગો થતા હોય છે. એમાં પણ ખાસ કરીને જે મોટી ઉંમરના વ્યક્તિ હોય અને એમાં જેને બ્લડ પ્રેશરની તકલીફ રહેતી હોય એમને તો આ વર્ષે ખૂબ સાચવવાની જરૂર છે. નહીં તો આ વર્ષે બ્લડ પ્રેશરની અંદર નહિવત નહીં પરંતુ વધારે પડતું બ્લડ પ્રેશર ઓછું વધુ ક્યારે થઈ જાય એનું કંઈ નક્કી રહે નહીં. તો એ બાબતે પણ અગત્યની સૂચના છે કે ખાસ એડવાન્સમાં એની કાળજી લેવી.
સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ વર્ષના શરૂઆતની અંદર જ થાય છે, જે ઉત્તમ યોગ છે. એટલે સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ તમને સારામાં સારા ફળ પ્રાપ્ત કરાવે. પણ એ ફળ તમે ક્યારે મેળવી શકો? જ્યારે ગણતરીપૂર્વક તમે ચાલો, એડવાન્સ પ્લાનિંગથી ચાલો અને એ જ પ્રમાણે બુદ્ધિ તર્ક વિતર્ક ગમે એટલું કરે, પરંતુ બુદ્ધિના માર્ગ ઉપર તમે ચાલો તો તમને સારા પરિણામો આ વર્ષે પ્રાપ્ત થાય જ. કારણ કે સૂર્ય બુધના બુધાદિત્ય યોગનો પ્રભાવ છે કે જેનો ફળ તમને પ્રાપ્ત થાય. શનિની શાળા સાથે હોવા છતાં પણ આ વર્ષે ચંદ્ર અને મંગળનો મહાલક્ષ્મી યોગ વર્ષની શરૂઆતમાં જ બની રહ્યો છે. એટલે વર્ષની શરૂઆતમાં આ યોગ બની રહ્યો છે કે જેને ટૂર ટ્રાવેલ્સનો બિઝનેસ હોય એને સારામાં સારા લાભ થાય, તેમજ જમીનનો વ્યવસાય કરતા હોય એમને સારામાં સારો લાભ પ્રાપ્ત થાય. એ ઉપરાંત ચંદ્રનો વ્યવસાય આવે છે કોસ્મેટિક આઇટમ, સિન્થેટિક કાપડ, તો એનાથી પણ સારામાં સારો લાભ પ્રાપ્ત થાય. દૂધનો વ્યવસાય કરતા હોય, દૂધ બનાવટની વસ્તુનો વેપાર કરતા હોય, તેમજ સ્ત્રી શણગારની વસ્તુનો વેપાર કરતા હોય, એ બધાને સારામાં સારા લાભ થશે. ખેત પેદાશની વસ્તુ જે વેચતા હોય અથવા તો ખેત પેદાશ લગતા વસ્તુનું જે કાર્ય થતું હોય એની અંદર પણ સારામાં સારો લાભ થાય. મેડિકલ ક્ષેત્રે જે જોડાયેલા હોય એમને પણ સારામાં સારો લાભ પ્રાપ્ત થાય. આયુર્વેદિક ક્ષેત્રે જોડાયેલા હોય એમને પણ સારામાં સારો લાભ પ્રાપ્ત થાય. એમ આ વર્ષ જે છે એ આ બધા જે વ્યવસાયોવાળા વ્યક્તિઓ છે એમના માટે ખૂબ સારો છે. આ વર્ષે આ બધા જે વ્યવસાય કરતા હોય એમને સારામાં સારા લાભ પ્રાપ્ત થાય એવા ઉત્તમ યોગ બની રહ્યા છે. કારણ કે ચંદ્ર અને મંગળનો મહાલક્ષ્મી યોગ ઘણા વર્ષ બાદ આજે મેષ રાશિમાં જે મેષ રાશિના વ્યક્તિઓને જોવા મળે છે. કારણ કે આ જે યોગ છે મેષ રાશિથી સાતમા ભાવમાં એટલે કે તુલા રાશિમાં બની રહ્યો છે અને તુલા રાશિમાં જે ચંદ્ર અને મંગળનો મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે એની સીધી દ્રષ્ટિ મેષ રાશિમાં થાય છે. એટલે જ્યાં પણ ધન સંપત્તિ કમાવાનો માર્ગ હોય એ તરફ તમારી બુદ્ધિ વ્યવસ્થિત દોડશે અને એ વ્યવસ્થિત બુદ્ધિ દોડતી હોય અને જો પ્લાનિંગપૂર્વક તમે આગળ વધો તો આ વર્ષે તમે સારામાં સારા એના લાભ પણ ઉઠાવી શકો એવા ઉત્તમ યોગ છે. ખાસ તમારે સાચવવાનું છે તો મેં આગળ કહ્યું એ જ પ્રમાણે સૂર્ય અને મંગળનો જે અંગારક યોગ પણ સાથે છે. એટલે અંગારક યોગના કારણે કોઈ વધારે પડતું કમાવામાં, વધારે પડતું સાહસ કરવામાં અથવા તો વધારે પડતું શારીરિક શ્રમ કરવાની અંદર આપનું આરોગ્ય ના જોખમાય એની ખાસ કાળજી લઈ અને ચાલવાનું છે. આ પ્રમાણે તમે ચાલશો તો આ વર્ષે આપના ઉત્તમ યોગ બની રહે છે. આ વર્ષે સાતમા ભાવની અંદર ગ્રહોનો સંગમ એવો છે કે 90 દિવસ પછી આપના મેરેજનો યોગ પણ ઉત્તમ બની રહ્યો છે. માટે લગ્ન સંબંધી કાર્યોની અંદર આગળ વધવા માંગતા હોય તો પણ આ વર્ષ આપના માટે ઉત્તમ છે.
તો આ મેષ રાશિના જે જાતકો છે એમનું રાશિફળ છે. આ વર્ષ એકંદરે આપણા માટે ખૂબ સારું, લાભદાયી અને ફળકારક છે. માત્ર ને માત્ર જો સાચવવાનું છે તો બે જ વસ્તુથી સાચવવાનું છે. એક, વધારે પડતું સાહસ ના કરવું, થોડું વાણી ઉપર નિયંત્રણ રાખીને ચાલવું, વધારે પડતું કોઈની સાથે બોલીને બગાડવું નહીં. અને ત્રીજી વસ્તુ જે સાચવવાની છે એ છે કે ઓવર કોન્ફિડન્સમાં રહેવું નહીં. અને આરોગ્ય બાબતમાં ચોથી વસ્તુ ખાસ કે આરોગ્ય બાબતમાં પણ સાચવજો. આ ચાર વસ્તુ ઉપર તમે વ્યવસ્થિત સાચવીને ચાલશો તો આ વર્ષ આપના માટે ખૂબ જ મંગલમય બની રહેશે. જય શ્રી કૃષ્ણ.